મીઠીવીરડી ગામના યુવાને આર્મી ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભાવનગરના મીઠીવીરડી ગામના અને હાલ ભાવનગરના ખોડિયારનગરમાં રહેતા ડાભી ઉમેશભાઈ રમેશભાઈ આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન પરત ફરતા તેમના પરિવારજનો અને મિત્રો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં આજની ભાવિ યુવા પેઢીઓને ઉમેશભાઈએ જણાવ્યું હતું કે આર્મીમાં જોડાઈને દેશની સેવા કરવા કટિબદ્ધ બનો.
આ બાજુ ધ્યાન જોઈએ, હાલે હાલે એવું કઈ ન હોય. અને આ બધા.
વંદે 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 ભારત માતા કી.
ઓકે, આપનું નામ?
મારું નામ ડાભી ઉમેશ રમેશભાઈ છે. મારા પપ્પાનું નામ ડાભી રમેશભાઈ મેમાભાઈ છે. આ મારા મમ્મી છે ડાભી ગૌબેન રમેશભાઈ. અને મારું આર્મી ટેકનિકલમાં કોમ્યુનિકેશન ટ્રેડમાં સિલેક્શન થયેલ છે, જેનું ભાવનગરમાં અહીંયા ગ્રાઉન્ડ હતું અને સિલેક્શન થયેલું છે.
અને
પોસ્ટિંગ મારું જમ્મુ કાશ્મીરમાં આવેલું છે અને અત્યાર સુધી અમે આઠ મહિના સિકંદરાબાદ, હૈદરાબાદમાં ટ્રેનિંગ પૂરી કરીને અહીંયા આવેલા છે.
ટ્રેનિંગમાં કેવી તકલીફ પડી હતી અને કેવી ટ્રેનિંગ હતી?
બસ હાર્ડ આર્મી ટ્રેનિંગ તો જેમ બધા વિચારે છે એ રીતે હાર્ડ જ હોય, પણ મહેનત અને અડગ મનોબળ સાથે પૂરી કરી.
ઓકે, આજની ભાવિ યુવા પેઢીને તમે શું કહેશો?
બસ આ અગ્નિવીર સ્કીમ કાંઈ એવી કાંઈ એટલી ખરાબ નથી, આ ભાવિઓને મદદરૂપ થાય એવી જ છે. તો બધા આમાં આવો અને આગળ વધો બધા.